Welcome back. હાલના સમયમાં અમદાવાદના કોટ વિસ્તારમાં રહેતા લોકો કોટ વિસ્તારની બહાર રહેવા જઈ રહ્યા છે, પરંતુ ઉત્તરાયણ માટે તો કોટ વિસ્તાર હજુ પણ ડિમાન્ડમાં છે. ત્યારે ઉત્તરાયણના પર્વ માટે લોકો પોળના ધાબે જતા હોય છે અને પોળના ધાબા ભાડે પણ લેતા હોય છે. પતંગ રસિકો પતંગ ચગાવવા માટે પોળમાં આવેલ મકાનના ટેરેસ ભાડે રાખે છે. ટેરેસ ભાડે લઈ અને પતંગ રસિકો પતંગની મજા માણે છે, તો બીજી તરફ મકાન ધારકો ધાબુ ભાડે આપી અને આર્થિક ફાયદો મેળવે છે. ધાબુ ભાડે રાખનારા વ્યક્તિઓને લંચ, ડિનર, બ્રેકફાસ્ટ, મોટી છત્રીઓ, સ્પીકર વગેરે જેવી સુવિધા પણ આપવામાં આવે છે. એક દિવસના 15,000થી લઈ અને 50,000 સુધીનું ભાડું આપવામાં આવે છે. અમદાવાદના લોકો ઉપરાંત રાજ્યના અન્ય શહેરોમાંથી આવતા લોકો, મુંબઈથી આવતા લોકો ધાબા ભાડે રાખી અને ઉત્તરાયણની મજા માણતા હોય છે.
ઉત્તરાયણનું પર્વ નજીક છે ત્યારે જે કોટ વિસ્તાર છે તે કોટ વિસ્તારમાં ઉત્તરાયણ કરવા માટે જે ધાબા છે તે લોકો ભાડે રહી રહ્યા છે. ધાબાની ઇન્કવાયરી થઈ રહી છે. તમે જોઈ શકો છો કે કોટ વિસ્તારનું ઉત્તરાયણનું અનોખું મહત્વ હોય છે અને જે ધાબા છે, કાચા મકાનના કે પાકા મકાનના જે ધાબા છે, પતરાવાળા ધાબા છે, તેની પણ જે ડિમાન્ડ હોય છે, કયા પ્રકારની ડિમાન્ડ છે, કેટલું ભાડું છે વગેરે અંગે માહિતી મેળવીશું. ખાડિયાના કોર્પોરેટર પંકજભાઈ છે. પંકજભાઈ, ઉત્તરાયણ કોટ વિસ્તારની શા માટે પ્રખ્યાત છે?
અમારા કોટ વિસ્તારની ઉત્તરાયણમાં અનોખું મહત્ત્વ છે. લોકો ગ્રાહે ગોતા છે કે બહારગામથી, કે મારી વાત કરું તો મારી ભત્રીજી હૈદરાબાદથી આવવાની છે, મારા ભાણિયો હિંમતનગરથી આવવાનો છે. તો આવી રીતે અલગ અલગ જેના લોકો અલગ અલગ જગ્યાથી બી અહીંયા લોકો ફોરેનર્સ બી અહીંયા ઉત્તરાયણ કરવા માટેનું એક મહત્ત્વ હોય છે કે ભાઈ કોટ વિસ્તારની આખી ઉત્તરાયણનું અહીંયા બીજું શું છે કે આગલા દાડેથી લોકો માઇક અને પોતાનું ધાબું સજાવી દે છે. લોકો રંગબેરંગી કપડાં પહેરીને બી અહીંયા આવે, ચશ્માથી માંડીને બધું. આગલી રાત્રે અમારે કતલની રાત હોય છે અહીંયા. કતલની રાતે તમારે ખાલી અહીંયા તમે જોવા જાઓ તો તમને ફક્ત માથા જ દેખાય, એને ચીચિયારીઓ પીપુડાને આ તે વાગતું હોય, માઇકો વાગતા હોય, તમને આવો લોકો અહીંયા ખાલી આગલી રાત્રે માહોલ જોવા હોય છે. અને ઉત્તરાયણના દિવસે લોકોને અહીંયા ધાબા બી એવી રીતે ભાડે આપતા હોય છે. તો લોકો હવે હોટલ સિસ્ટમ થઈ ગઈ છે અહીંયા કે ભાઈ વ્યક્તિગત થઈ ગયું કે ભાઈ એક વ્યક્તિના 2000 રૂપિયા, પછી આખા દિવસના ભાડાના 5થી 15 હજાર સુધી ભાડા હોય છે અહીંયા. બીજું એ લોકોને ભાઈ પેકેજમાં બી એવું આપે કે તમે સવારે ઊંધિયું જલેબી આપવામાં આવશે, સાંજે રાયપુરની ભાજી પાઉં આપવામાં આવશે, પછી રાયપુરના ભજીયા આ છે, બીજું કે ચંદ્રવિલાસના ફાફડા છે. પછી તમે જે લોકોએ ખીચડો, તો ખીચડાનું કહેવાય તમને ખીચડોનું આ, એટલે એનું બી મહત્ત્વ એ લોકોને આખું મહત્ત્વ આખું અલગ હોય છે. અને અહીંયા તમે સાંજના ટાઈમે તમે દિવાળી જેવો માહોલ હોય એટલા ફટાકડા ફૂટતા હોય છે. એટલે અમારો કોટ વિસ્તારનું આખું મહત્ત્વ હોય છે. અને લોકો અહીંયા એટલા વર્ષોથી અહીંયા અમારા કોટ વિસ્તાર એટલો ફેમસ થઈ ગયો છે કે પહેલાં ઉત્તરાયણનું મહત્ત્વ હતું, અત્યારે એટલું મહત્ત્વ એ કોટ વિસ્તારનું હોય છે.
તો અન્ય એક ભાઈ છે કે જેઓ ધાબે ભાડે આપે છે. આપના
પરાગ શાહ.
પરાગભાઈ, તમે કેટલા સમયથી ધાબે છે તે આ રીતે ભાડે આપો છો અને શું પેકેજ હોય છે, કઈ રીતની સમગ્ર સિસ્ટમ?
મારો જન્મ અહીંયા સિટી એરિયામાં જ થયો છે, રિલીફ રોડ, ને વર્ષોથી અમે સિટીમાં જ ઉત્તરાયણ ઉજવેલી છે. ઘણા બધા લોકોની ડિમાન્ડ હોય છે કે અમારે સિટીમાં ઉત્તરાયણ ઉજવવા આવવું છે, પણ ધાબાનું એમની પાસે પ્રોવિઝન નથી હોતું. તો આના પરથી અમને એવો આઈડિયા આવ્યો કે ભાઈ, અમારી પાસે અમારા ઘણા વડીલોપાર્જિત મિલકતો છે, જે મકાનોના ધાબા ઉત્તરાયણમાં યુઝલેસ પડ્યા હોય છે. તો અમે એના પરથી વિચાર આવ્યો કે એ ધાબા ભાડે આપીએ તો એ લોકો ઉત્તરાયણ ઉજવવા અહીંયા બહારગામથી, બહારના એરિયામાં રહેતા લોકો આવી શકે. એટલે અમે લગભગ 4-5 વર્ષથી ધાબા ભાડે આપવાનું વિચાર્યું અને એનો સારી રીતે અમલ થાય છે અને લોકો ધાબે ભાડા લઈ ને એન્જોય કરી શકે છે ઉત્તરાયણનો પ્રસંગ.
અચ્છા, કઈ રીતનું ચાર્જિસ હોય છે, શું સુવિધા મળતી હોય છે લોકો?
લોકોની ડિમાન્ડ એવી હોય છે કે અહીંયા પાકા ધાબા બહુ ઓછા હોય છે, પતરાવાળા ધાબા હોય છે, થોડા રિસ્કી હોય છે. એટલે લોકોને પાકા ધાબા પર ઉત્તરાયણ કરવા માટે ને બહારના એરિયા લોકોને આ પતરા પર કોઈ દિવસ અનુભવ નથી હોતો. એટલે અમે જે પાકા ધાબા હોય છે એ જ ભાડા માટે આપીએ છીએ અને ભાડું લગભગ 5,000થી શરૂ કરીને 15-20 હજાર સુધીના ધાબાની સાઇઝ પ્રમાણે અલગ અલગ ભાડા હોય છે.
તો તમે જોયું તે રીતે કે જે કોટ વિસ્તાર છે તે કોટ વિસ્તારમાં ઉત્તરાયણનું અનોખું જ મહત્વ હોય છે. માત્ર દેશના વિવિધ શહેરોમાંથી નહીં, પરંતુ જે વિદેશ છે તે વિદેશના લોકો પણ છે તે અહીંયા કોટ વિસ્તારની ઉત્તરાયણ તે જોવા માટે આવતા હોય છે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.
15,000થી સ્ટાર્ટ થાય છે, પણ જમવાની ને બધાની સાથે હોય તો થોડા એક્સ્ટ્રા પેમેન્ટ માટે લઈએ છીએ. અને શું છે કે ધાબા ઉપર અમે બી એકલા આવીએ, જનરલી પબ્લિક બધી ભેગી થાય તો અમને બી મજા આવે છે.
અચ્છા, તો કેટલા સમયથી તમે આ રીતને ભાડે આપો છો?
આ 2 વર્ષથી એક જનરલી અમે આપીએ છીએ.
અહીંયા સિટીમાંથી જે લોકો બહાર ગયા હોય છે તે લોકો અહીંયા ઉત્તરાયણ કરવા આવતા હોય છે અને બહારગામથી જે આવતા હોય છે, જે બોમ્બેને એ સાઈડથી, એ લોકો બી આવી રીતે અહીંયા આગળ આવીને ધાબા ભાડે રાખતા હોય છે અને ઉત્તરાયણની મજા માણતા હોય છે. અહીંયા કરીબન એક ધાબાનું ભાડું 15થી 15 હજારની આસપાસ ચાલતું હોય છે.
કે ઉત્તરાયણમાં 2 દિવસ એટલે આપણે કે ભાઈ જે 12 મહિનાના તહેવારમાં આપણને એન્જોય નહીં મળતું એટલું આપણે ઉત્તરાયણના તહેવારમાં મળે છે બેન. કે ભાઈ લોકો સવારથી ધાબા પર ચડી જાય છે, બધું ખાવા પીવાનું લઈને નાના બાળકોના સગા સંબંધીઓ બધાને ઇન્વાઇટ કરે છે કે તમે આવો અમારા ધાબે અને ઉત્તરાયણનો આનંદ માણો.